હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફાઇનલી કેનેડા તરફથી જે નવો અહેવાલ આવ્યો છે એ મુજબ બધા વિઝાના પ્રોસેસિંગ લેટ કરી દેવામાં આવ્યા છે અથવા વધારી દેવામાં આવ્યા છે, કારણ કે તમે લોકો બી તમારી ફાઇલનો વેઇટ કરતા હશો. ઘણા એમાં વિઝિટર વિઝા એપ્લાય કર્યું હશે, ઘણાએ સ્ટડી વિઝા એપ્લાય કર્યું હશે, ઘણાએ વર્ક પરમિટ એપ્લાય કરી હશે, ઘણા લોકો પીઆરનો વેઇટ કરતા હશે. હવેથી ફરી એક વખત નવા રૂલ્સ લાગુ થવા જઈ રહ્યા છે, તો નવા નિયમો પ્રમાણે જે ટાઈમિંગ છે, પ્રોસેસ ટાઈમિંગ, એ દરેક ટાઈમ અલગ અલગ થઈ ગયા છે. તમે નોટ ડાઉન કરવો હોય તો પેન પેપર લઈ લો. આપણે આગળ વધીએ એ પહેલાંથી વિડીયોને હાઇપ અને શેર મેક્સિમમ લોકો સુધી કરી દેજો, સ્પ્રેડ એજ્યુકેશન સપોર્ટ એજ્યુકેશનને કારણે. બાકી લાઇક તમે લાસ્ટમાં કરજો, જો સારો લાગે તો લાઇક કરજો. તમારા કોઈ સવાલ વધે કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે જે પ્રોસેસ છે વિઝિટર વિઝાની જો તમે વાત કરો, 77 ડેઝની વાત થઈ ગઈ કે એક ટાઈમ હતો 16 દિવસ પર પહોંચી ગઈ હતી ફાઇલનો ટાઈમિંગ, કે ફાઇલ કરો 16 દિવસમાં રિઝલ્ટ મળતું. અત્યારે 77 ડેઝનો વિઝા પ્રોસેસિંગ ટાઈમ કરવામાં આવ્યો છે. વિઝિટર વિઝા ઇનસાઇડ કેનેડાથી કોઈ છે, 16 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. વિઝિટર વિઝાનો એક્સટેન્ડ રેકોર્ડવાળા માટે 165 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સુપર વિઝાવાળા 157 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટડી પરમિટવાળા આઉટસાઇડથી જો વાત કરો છો કેનેડાથી, 4 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. એપ્રોક્સિમેટલી મહિના દોઢ મહિનાની ગણતરી આની અંદર કરી શકાય છે. સ્ટડી પરમિટ ઇનસાઇડ કેનેડાવાળા માટે 8 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ એક્સટેન્શનની જો હું વાત કરું તો 171 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. વર્ક પરમિટ આઉટસાઇડ કેનેડાથી જો વાત કરો છો, 8 વીકનો ઓફિશિયલ ટાઈમ, બહુ ટાઈમ ઘટી ગયો કહેવાય, કારણ કે 6 મહિનાની વાત હતી, એમાંથી 2 જ મહિનાની અંદર ડિસિઝનો આવી શકે છે એવું આની અંદરથી દેખાઈ રહ્યું છે. વર્ક પરમિટ ઇનસાઇડ કેનેડાવાળા એપ્લાય કરે 200 ડેઝ, ઓલમોસ્ટ હાફ યર જેવો પ્રોસેસ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સિઝનલ એગ્રીકલ્ચર વર્ક પરમિટની વાત કરો, 71 ડેઝનો ટાઈમ છે, જે એક ટાઈમે 4 દિવસ ને 10 દિવસની વાતો હતી, એ 77 ડેઝ સુધી પહોંચી ગયો છે. આઈસી ક્લાસની જે વર્ક પરમિટ, જે 5 વીકનો ઓફિશિયલ ટાઈમ થઈ ગયો છે. એક ટાઈમ હતો 5 દિવસને 8 દિવસને 10 દિવસની અંદર આ ફાઇલ આવી જતી હતી, અત્યારે 5 વીકનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. Class program, Canadian experience class, 1 મંથની અંદર એટલા માટે અત્યારે પ્રોસેસિંગ ટાઈમ નવા અહેવાલમાં દેખાડે છે, કારણ કે મેં તમને હજી થોડા ટાઈમ પહેલા જ એક વિડીયો રિલીઝ કર્યો હતો, જેમાં કેનેડિયન ગવર્મેન્ટે ન્યૂ રૂલ્સ મુજબ એક ડેટા રિલીઝ કર્યો હતો કે જ્યાં આગળ એમણે એક ડિક્લેરેશન આપ્યું હતું કે 2025ના એન્ડ સુધીમાં કયા કયા પ્રોગ્રામની ફાઇલો જે છે એ ક્લિયર કરી દેવામાં આવશે. જે ઇન્વેન્ટરી જેટલી બી ફાઇલ પડી છે, જેનો બેકલોગ ટાઈમથી બી વધારે કહી શકો, તો આ બધી ફાઇલ ક્લિયર કરવા માટે એમાં બી મેન્શન કર્યું હતું કે કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસમાં એપ્રોક્સિમેટલી 18 કે 20 હજાર જેવી ફાઇલો છે એ ક્લિયર કરી દેવામાં આવશે.
હોમકેર ચાઇલ્ડ પ્રોગ્રામને જો વાત કરીએ તો પ્રોસેસિંગ ટાઈમ 21 days, 21 months દેખાડી રહ્યો છે અહેવાલમાં, પરંતુ અમે તમને એક વિડીયો આનો બી રિલીઝ કર્યો હતો કે આ પ્રોગ્રામ ઓલમોસ્ટ ક્લોઝ જ થઈ ગયો છે, ન્યૂ એપ્લિકેશન નથી થઈ રહી. 29th of સપ્ટેમ્બરથી બંધ બતાવે છે આઈઆરસીસી સાઇટ પર, તો આ એક અપડેટ આપી દો. ત્યારબાદ પીએનપી વાયા એક્સપ્રેસ એન્ટ્રી હોય, 4 મંથ્સનો ટાઈમ લેફ્ટ છે. મેં તમને અગેન કીધું એ પ્રમાણે જે ન્યૂ અહેવાલ આવ્યો તો એમાં એવું કીધું હતું કે પીએનપીની એક્સપ્રેસ એન્ટ્રી વાળી ફાઇલનો જે બી 10-12 હજાર ફાઇલો છે એને આ વર્ષના એન્ડ સુધી ક્લિયર કરવાની ગણતરી ઇમિગ્રેશનની છે. ક્યુબેક બિઝનેસ ક્લાસ 91 મંથ્સનો ટાઈમ કરવામાં આવ્યો છે. અને સ્ટાર્ટઅપ્સના જે વિઝાની વાતો હોય છે, ઘણા તમે સોશિયલ મીડિયામાં બી જોઈને અમને ક્લાયન્ટો ફોન કરતા હોય છે, આ પ્રકારના જે વિઝા છે મોર દેન 10 યર્સ, કેમ તો કે અબાઉટ આની અંદર જે ફાઇલો કરવામાં આવી છે એમાં 41,800 લોકો હજી વેઇટ કરી રહ્યા છે. ટોટલ નંબરની જો વાત કરો, 43,200 ફાઇલનો આંકડાઓ છે, લોકોના આંકડા છે અને મોર દેન 10 યર્સ જેવો ટાઈમિંગ આની અંદર હજી લાગી શકે એવો છે. જે બી અહેવાલ આવ્યો એને બને એટલો સરળ કરી તમારી સુધી પહોંચતો કરવાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, વિડીયોને શેર અને હાઇપ કરી દેજો. મેક્સિમમ લોકોને અમારા તરફથી એક રિક્વેસ્ટ હોય છે કે વિડીયો શેર કરતા રહેજો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.